ચાલો આપણે થોડો અભ્યાસ કરીએ. સંખ્યા રેખામાં ખાના ભરો. અહીં છે એ 26 ઉપર છે એ આપેલું છે. 15 ડગલા પાછળ કૂદો એટલે 11 મળશે. ચાલો હવે 39થી આપણે છે એ બે વાર આપણે 10 10 10 કૂદકા પાછળ ચાલીશું અને પછી ક્રમશઃ 8 છે એ પાછળ ચાલીએ એટલે 11 આપણને મળશે. ચાલો 40એ આપણે 3 વાર 10 ડગલા પાછળ કૂદીશું અને પછી એક વાર પાછળ એટલે આપણને 40માંથી 31 જાય તો 9 મળશે. આ સંખ્યા રેખા ઉપરથી આપણે લખીશું. ચાલો અહીં આપણે સંખ્યા રેખા 38 ઉપર આપેલું છે, 11 પાછળ કૂદી એટલે 27. ચાલો હવે આપણને સંખ્યા રેખા પર કૂદકાના નિશાન આપેલા છે જે આપણે કરવાના કે 22 ઓછા 12 એટલે 22 પહેલાં નિશાન કરવાનું, પછી 12 એટલે કે એક સાથે 10નો કૂદકો, પછી 2 કૂદકા એટલે 10 મળશે. ચાલો 14માંથી 0 એટલે સંખ્યા રેખા ફક્ત તમારે 14 ઉપર જ ગોળ કરવાનો છે, કારણ કે 14માંથી 0 કાઢે તો 14 જ વધે. છેલ્લો દાખલો 35માંથી 12 કાઢવાના, 35 ઉપર નિશાન કરીએ, 10 ડગલા પાછળ કૂદીએ એટલે 25 અને ફરી વાર 2 એટલે 23 જવાબ આવશે.